Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર છેલ્લી દિવાળી ઓફર સાથે કાર મારુતિ સુઝુકી ઓલ્ટો માત્ર 48,000 રૂપિયામાં કાર આપી દેવાની છે, વિથ એસી સીએનજી સાથે. કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે અને સીએનજી જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. સિલ્વર કલરમાં અલ્ટો કાર જોવા મળશે. 2005નું મોડલ છે, વિથ એસી અને સીએનજી સાથે કાર જોવા મળશે સિલ્વર કલરમાં. કાટસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે અને દિવાળી ઓફરમાં તમને આ છેલ્લી કાર જોવા મળશે અલ્ટો. લાસ્ટ દિવાળી ઓફરમાં કાર છે, ત્યારબાદ દિવાળી ઓફર પૂરી. તો જે પણ કોઈ મિત્રો લેવા ઈચ્છતા હોય, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જરૂરી સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ કારની કિંમત માત્ર 48,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. માત્ર 48,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અલ્ટો કાર તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર, ગામ મોહવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.